અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટને એક જ દિવસમાં 10,21,000ની કિંમતનું દાન મળ્યું છે, જેમાં વડોદરાના દશરથ ગામના વતની જગદીશભાઈ પટેલ તરફથી એક ઇલેક્ટ્રિક ગોલ્ફ કાર, જેની કિંમત રૂપિયા 4,90,000ની, જે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટને વૃદ્ધો અને દિવ્યાંગ શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટે અંબાજી મંદિરને ભેટ આપી હતી.
શ્રી અંબાજી મંદિર ખાતે દર્શન વૃદ્ધ અને સિનિયર સિટીઝન, દિવ્યાંગ જે માઈ ભક્તો આવે છે દર્શનાર્થે, એમના માટે આપણે ગોલ્ફ કાર્ટની સર્વિસ વિનામૂલ્યે મંદિર ટ્રસ્ટ તરફથી આપીએ છીએ.
જ્યારે અમદાવાદના જય ભોલે ગ્રુપના દીપેશભાઈ અને તેમના મિત્ર મંડળ દ્વારા અંબાજી મંદિરમાં માતાજી માટે સોનાના કુંડળ ભેટ ભર્યા હતા, જેની કિંમત 5,31,000 થાય છે.
ઈ રિક્ષા અને ગોલ્ફ કાર્ટ દ્વારા સેવા આપવામાં આવે છે. તાજેતરમાં જ વડોદરા જિલ્લાના દશરથ ગામના જગદીશભાઈ પટેલ દ્વારા, એ માઈ ભક્ત છે અને એમના દ્વારા મંદિર ટ્રસ્ટને એક ગોલ્ફ કાર્ટ વિનામૂલ્યે દાનમાં આપવામાં આવે છે ભક્તોની સેવા માટે અને એમને પણ ધન્યવાદ પાઠવીએ છીએ.
આમ આજે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટને એક કાર અને સોનાના કુંડળ સહિત બંનેની કિંમત 10,21,000નું દાન અંબાજી મંદિર ટ્રસ્ટને મળવા પામ્યું હતું.
આ ગોલ્ફ કાર્ટનો ઉપયોગ યાત્રાળુઓ, જે વૃદ્ધ યાત્રાળુઓ, દિવ્યાંગ યાત્રાળુઓના એમને મંદિર લાવવા લઈ જવા માટે ઉપયોગમાં કરવામાં આવશે, જે એમને ખૂબ ઉપયોગી થશે. જય અંબે.